નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News seventeen તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
દેડિયાપાડા ખાતે ભરૂચના સાંસદ શ્રી મનસુખભાઈ વસાવાની પ્રેરક ઉપસ્થિતિમાં ભવ્ય પ્રાકૃતિક કૃષિ પરિસંવાદ યોજાયો. નર્મદા જિલ્લાના ખેડૂતોને ખેડૂતલક્ષી યોજનાઓ અને પ્રાકૃતિક કૃષિ અંગે માહિતગાર અને માર્ગદર્શિત કરવા માટે ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડ અને ખેતીવાડી વિભાગ નર્મદાના સંયુક્ત ઉપક્રમે દેડિયાપાડા તાલુકાના આદર્શ નિવાસી શાળાના પટાંગણમાં ભરૂચ સાંસદ શ્રી મનસુખભાઈ વસાવાની વિશેષ ઉપસ્થિતિમાં ભવ્ય પ્રાકૃતિક કૃષિ પરિસંવાદ યોજાયો હતો. આ પ્રસંગે સાંસદ શ્રી મનસુખભાઈ વસાવાએ જણાવ્યું કે, આપણા આદિવાસી ખેડૂતો વૈજ્ઞાનિક પદ્ધતિથી ખેતી કરીને સારું ઉત્પાદન અને આવક મેળવી રહ્યા છે, પરંતુ આજે પ્રાકૃતિક ખેતી એ સમયની માંગ છે. પ્રાકૃતિક ખેતીથી જમીનની ફળદ્રુપતા જળવાઈ રહે છે. વધુમાં ઓછી મહેનતે વધુ ઉત્પાદન મેળવવા માટે આત્મા પ્રોજેક્ટ અને કૃષિ વૈજ્ઞાનિકો ખેડૂતોને સમયાંતરે તાલીમ અને માર્ગદર્શન પૂરું પાડી રહ્યા છે. સાંસદ શ્રી વસાવાએ ઉમેર્યું કે, પ્રાકૃતિક ખેતી માટે પશુધન જરૂરી છે, ત્યારે આપણા ખેડૂતો ખેતી સહિત પશુપાલન વ્યવસાયને પૂરક વ્યવસાય તરીકે અપનાવી સારી આવક મેળવી શકે છે. આ પ્રસંગે મોતીભાઈ વસાવાએ જળ, જંગલ અને જમીનને બચાવવા માટે પ્રકૃતિ પ્રેમી આદિવાસી ખેડૂત બાંધવોને પ્રાકૃતિક ખેતી અપનાવવા અનુરોધ કર્યો હતો. કાર્યક્રમમાં તાલુકા કક્ષાના ઉપલબ્ધિ હાંસલ કરનાર શ્રેષ્ઠ ખેડૂતોને પ્રમાણપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ વેળાએ મહાનુભાવોએ ખેડૂત તાલીમ કેન્દ્ર, પશુપાલન વિભાગ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ડેડિયાપાડા, સામાજિક વનીકરણ વિભાગ, ઇનરેકા સંસ્થાન સહિતની સંસ્થાઓના કૃષિલક્ષી પ્રદર્શનની મુલાકાત લઈ પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપવા માટે સ્ટોલ્સના પ્રતિનિધિઓને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. સરકારે નાગરિકો સ્વસ્થ, નિરોગી અને તંદુરસ્ત રહે તે માટે પ્રાકૃતિક ખેતીને પ્રાથમિકતા અને પ્રોત્સાહન આપીને વિવિધ કાર્યક્રમો, ઝુંબેશો થકી ખેડૂતોમાં જાગૃતતા કેળવી રહ્યા છે. આ કાર્યક્રમમાં ખેડૂતોને રાગી, જુવાર, બાજરી જેવા હલકા ધાન્યની ખેતી કરવા માટે પણ માર્ગદર્શિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે આત્મા પ્રોજેક્ટના ડાયરેક્ટર શ્રી ડી કે શિનોરા, દેડિયાપાડા કૃષિ વિજ્ઞાન કેન્દ્રના વરિષ્ઠ વૈજ્ઞાનિક શ્રી ડોક્ટર વી કે પોશિયા, વૈજ્ઞાનિક શ્રી ડોક્ટર મીનાક્ષી તિવારી અને ડોક્ટર ડી બી ભીનસારા, આત્મા પ્રોજેક્ટના ડેપ્યુટી પ્રોજેક્ટ ડાયરેક્ટર શ્રી ભૌમિક પંચોલી, મદદનીશ ખેતી નિયામક શ્રી વિનય પટેલ સહિત જિલ્લા તાલુકાના સંબંધિત વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ, ખેડૂત લાભાર્થીઓ સહિત મોટી સંખ્યામાં ડેડિયાપાડા અને સાગબારાના ખેડૂતો ઉપસ્થિત રહ્યા હતા.
આજે દેડિયાપાડા તાલુકા અને સાગબારા તાલુકાના જાગૃત ખેડૂતોનો આજે કાર્યક્રમ છે. આજનો કાર્યક્રમ નર્મદા જિલ્લા ખેતીવાડી ખાતા આયોજિત પ્રાકૃતિક ખેતી પરિસંવાદનો કાર્યક્રમ છે. આ સુંદર પ્રકારનો કાર્યક્રમ છે. આદિવાસી વિસ્તારના ખેડૂતો વૈજ્ઞાનિક પદ્ધતિથી, આધુનિક પદ્ધતિથી ખેતી કરતા થયા છે અને સારામાં સારું ઉત્પાદન મેળવી રહ્યા છે, પરંતુ સાથે સાથે બેફામ રાસાયણિક દવાઓ, રાસાયણિક ખાતરોનો ઉપયોગ થવાના કારણે જમીનની ફળદ્રુપતા દિવસે દિવસે બગડતી જાય છે. તો એને રોકવા માટે અને ઓછા પ્રમાણમાં રાસાયણિક દવાઓ ખાતરોનો ઉપયોગ કરે અને પ્રાકૃતિક ખેતી તરફ એ આગળ વધે અને પ્રાકૃતિક ખેતી માટે આપણા ગુજરાતના રાજ્યપાલ સાહેબ એમાં ખૂબ રસ લે છે, પોતે પણ ખેડૂત છે અને પ્રાકૃતિક ખેતી પણ કરે છે. તો એ પ્રાકૃતિક ખેતીને સરકાર ખૂબ પ્રોત્સાહિત કરે છે. પ્રાકૃતિક ખેતી કરવાથી જમીનના જે પોષક તત્વો છે એ પણ જળવાઈ રહેશે અને જમીન બગડતી નથી અને પ્રાકૃતિક ખેતીનું સરસ પ્રકારનું માર્ગદર્શન મેળવે છે. તો સારામાં સારું રીતના રાસાયણિક ખાતરો અને દવાનું જે રીતના ઉત્પાદન મેળવે છે એ જ રીતના પ્રાકૃતિક ખેતી સાથે જોડાયેલા જે દવાઓ જે છે એનો ઉપયોગ કરે, રાસાયણિક ખાતરના બદલે દેશી ખાતરનો વપરાશ કરીએ તો સારામાં સારું ઉત્પાદન પણ મેળવી શકાય છે. તો આજે ખરેખર જે જાગૃત ખેડૂતો જે છે એ ખેડૂતોને પ્રાકૃતિક ખેતી તરફ વાળવા માટે સુંદર પ્રકારનું આયોજન કર્યું છે. ડેડિયાપાડાના સાગબારાના જે જાગૃત ખેડૂતો છે એને પણ આજે એમને જે જે પ્રાકૃતિક ખેતી ક્ષેત્રે અને પશુપાલન ક્ષેત્રે એમને જે કામ કર્યું છે, સારું કામ કર્યું છે, એના માટે એમને પ્રમાણપત્ર પણ આપવામાં આવ્યા છે. એટલે આ કાર્યક્રમને હું ખૂબ ખૂબ સફળ ગણાવું, સુંદર ગણાવું છું અને રાજ્ય સરકારને ભારત સરકાર આવા આદિવાસી ખેડૂતોને પણ ખૂબ મદદરૂપ થઈ રહી છે અને અલગ અલગ પ્રકારની ખેડૂતો માટેની યોજનાઓ પણ અમલમાં મૂકી છે. આદિવાસી ખેડૂત પશુપાલનના ક્ષેત્રે પણ ખૂબ આગળ વધે એના માટે ડેરી ઉદ્યોગ ક્ષેત્રે પણ સરકાર ખૂબ મદદરૂપ થઈ રહી છે. તો આજે ખરેખર આજના કાર્યક્રમને ખૂબ સફળ ગણાવું છું. હું આયોજકોને અભિનંદન આપું છું.